આજથી 8 વર્ષ પહેલાં જેમના દૂરદર્શી વિચારે નક્કી કર્યું કે હવે સૌથી ઝડપી સમાચાર એટલે ડિજિટલ માધ્યમ. કોઈ પણ ખૂણે બનેલી ઘટનાને ક્ષણોની અંદર લોકોના હાથમાં રહેલા મોબાઈલમાં પહોંચાડી. આજે આ સફરને તમારી પોતાની ડિજિટલ ન્યૂઝ ચેનલ મોરબી અપડેટને 8 વર્ષ પૂર્ણ થયા છે અને 8 વર્ષ દરમિયાન આપ સૌનો પ્રેમ અમારા સુધી પહોંચ્યો છે.
મોરબી જિલ્લાની પડે પડની અપડેટ તેમજ આપણું મોરબી આપણા સમાચારના સ્લોગન સાથે 2017માં બદલાતા સમયની સાથે તેમજ નવી ટેકનોલોજીની સાથે સાથ મિલાવવા માટે મોરબી અપડેટની શરૂઆત થઈ. એક નાનકડા પાયા ઉપર, એક નાનકડા વિચાર સાથે, એક પોઝિટિવ વિચાર સાથે જ્યારે મોરબી અપડેટની શરૂઆત થઈ ત્યારે આટલો અંદાજ નહોતો કે આવડું મોટું વિશાળ ફલક ઉપર મોરબી અપડેટ પહોંચશે. આજે મોરબી અપડેટને 8 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે 8 લાખ વાચકોનો જે વિશ્વાસ અમારી ઉપર છે એ અમારા માટે ગૌરવની વાત છે. આ વિશ્વાસ માટે થઈને, આ સફળતા માટે થઈને, એના માટે જવાબદાર કે એના માટે શ્રેય જેને આપી શકું તેવી મારી ટીમ છે મોરબી અપડેટની. અને તેમજ ખાસ કરીને મોરબીવાસીઓ, જે માત્ર મોરબીમાં જ રહેતા નહીં પણ સમગ્ર દેશ અને દુનિયામાં રહેતા મોરબીવાસીઓ અમને ખૂબ પ્રેમ આપ્યો છે, તેમનો ભરોસો અમે જીતવામાં સફળ થયા છીએ.
કોઈ પણ સમાચાર હોય કે કોઈ પણ દેવ મંદિરનું કોઈ પણ કાર્ય હોય તો અહીંયા મંદિરના દરેક ખૂણે છે ને મોરબી અપડેટ પહોંચે છે, જેનો અમે આનંદની લાગણી અનુભવીએ છીએ.
અમને તો બહુ બધું જાણવા સારું મળે છે અને બધી ખબર પડી જાય છે એકાબીજાને કે આ મોરબી અપડેટથી બહુ સારું લાગે.
મોરબી અપડેટ સરસમાં સરસ વાર્તાલાપ આપે છે. મોરબી સિટીના ખૂણે ખૂણેના સમાચાર સરસ રીતે ગામડાના સહિતના આવે છે, એ અમને ખૂબ જ જોઈ અને આનંદ થાય છે.
મોરબી અપડેટમાં જે તમારું કામ છે એ બહુ સારામાં સારું છે અને આવું અપડેટમાં કોઈ આવતું નથી એવું તમારું આવે છે અને બહુ અમને આનંદ આવી જાય છે, મજા આવી જાય છે.
આ મોરબી અપડેટની કામગીરી સરસ છે. મોરબી એરિયામાં જે કોઈ પણ નવી અઘટિત ઘટિત ઘટનાઓ બને છે તેના ન્યૂઝ આ ચેનલમાં અમને જાણવા મળે છે.
મોરબી અપડેટ એ માત્ર સમાચાર નહીં પણ જરૂરી જાણકારી અને મોરબીની અપડેટ આપવાની સાથે મોરબીને અપડેટ કરવાના આશય સાથે અમે જે રીતે અત્યારે લોકોને વધુ વધુ માહિતી સારી રીતે મળે એના માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
વિઝન 2025ને ધ્યાનમાં લઈ વૈશ્વિક ઔદ્યોગિક હબ બનવા જઈ રહેલા મોરબીના હોલિસ્ટિક ડેવલપમેન્ટ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંગે એક વિચાર મંથન કરવા Morbi Update Conclave 2021નું આયોજન બદલ આપ સૌને અભિનંદન આપું છું.
મોરબીની કોઈ પણ મોટી દુર્ઘટના હોય, મોરબીની કોઈ પણ સારી વાત હોય કે મોરબીને અપડેટ કરવાનું હોય, એના માટે મોરબી અપડેટ હંમેશા ઇનિશિયેટિવ લીધું છે અને અમે તંત્રની સાથે લોકોની વચ્ચે એક સારો સેતુ બની શકીએ, લોકોની સમસ્યાઓ હલ થાય અને સામૂહિક હિત મોરબીનું જે કાંઈ છે એ જળવાઈ રહે તેવા હેતુ સાથે અમે પોઝિટિવ પત્રકારત્વ ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છીએ. અને આ 8મા વર્ષે અમારી પરિપૂર્ણતા થઈ અને અમે જે નવા આયામ સાથે, નવા લક્ષ્યો સાથે અમે આગળ વધી રહ્યા છીએ. અને આપ સૌનો જે કાંઈ પ્રેમ મળ્યો છે, મોરબીના વાચકોનો, મોરબીના દર્શકોનો, મોરબીના લોકોનો, એ પ્રેમ અમને વધુ વધુ મળતો રહે અને આ પ્રેમ વધુ મજબૂત થાય તેવી આશા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
મોરબી અપડેટ એટલે મોરબીના લોકોને સતત સાચા અને નીડર નિષ્પક્ષ ન્યૂઝ આપતું જે આ ચેનલ છે, એના આજે 8 વર્ષ પૂરા થઈ રહ્યા છે. તો હું 9મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે આ મોરબી અપડેટના તમામ અને અધિકારી કર્મચારીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તમારા સફળતાના 8 વર્ષ ભવિષ્યમાં એને 100 વર્ષ સુધી લઈ જાય એવી ખૂબ ખૂબ દિલથી શુભેચ્છા પાઠવું છું અને જનતા સુધી આપ સારા સમાચાર અને સત્ય સમાચાર આપ પહોંચાડો તેવી અપેક્ષા રાખું છું.
લોકશાહી શાસન વ્યવસ્થામાં મીડિયાનો રોલ ખૂબ અગત્યનો છે. પ્રજામતને મોબિલાઇઝ કરવામાં મીડિયા ખૂબ અગત્યનો અને મહત્ત્વનો રોલ ભજવે છે. મોરબી અપડેટે આજ સુધી જે કાર્યવાહી કરી છે તેમાં મારો જે છેલ્લા એક વર્ષનો અનુભવ છે તેમાં લોકોમાં સફાઈ પરત્વે ખૂબ જાગૃતિ આવી છે. લોકો પોતાની ફરજ પ્રત્યે પણ સભાન થયા છે અને એના કારણે જ લોકોએ ચાલુ ગયા વર્ષે લગભગ 75% જેટલી વેરાની વસૂલાત આપણે કરી શક્યા છીએ. આ બધી જ બાબતોમાં મોરબી અપડેટનો ખૂબ સકારાત્મક રોલ રહ્યો છે. વહીવટીતંત્રએ તેની ખૂબ સારી રીતે નોંધ લીધી છે. તે મોરબી અપડેટને 8 વર્ષ પૂરા થાય છે તો હું તેમના સંચાલકોને અને તેની સાથે સંકળાયેલા તમામ કર્મચારીઓને હું અભિનંદન આપું છું અને દેશના વિકાસમાં પોતાનો ફાળો આપે તે માટે અનુરોધ કરું છું.
જી, મોરબી અપડેટ ન્યૂઝ ચેનલના 8 વર્ષ પૂરા થતાં મોરબી અપડેટ ચેનલની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. ભવિષ્યમાં પણ આ ચેનલ લોકો સુધી એવી ન્યૂઝ જે છે એ પહોંચાડતા રહે અને એવી સારી પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે મોરબી જિલ્લાના લોકોના જે વિશ્વાસ છે આ ચેનલ ઉપર બના રહે એવી પણ શુભેચ્છાઓ આપું છું.
મોરબી અપડેટ છેલ્લા 8 વર્ષથી મોરબીના લોકોને મોરબીની સ્થાનિક ન્યૂઝ બાબતે માહિતગાર કરતો આવ્યો છે. એ બદલ 8 વર્ષ પૂર્ણ કરવા બદલ મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને આ રીતે મોરબીના સામાન્ય લોકોને જે ન્યૂઝ છે એનાથી આપ અવગત કરતા રહો એવી શુભેચ્છાઓ.
મોરબી અપડેટને 8 વર્ષ થયા છે, એટલે ખૂબ એને શુભેચ્છા આપું અને ખૂબ આવતા દિવસોમાં મારી શુભેચ્છા કે ચેનલ પણ પોતાની ઊભી થાય એવી મારી શુભેચ્છા. અને એને પહેલેથી એવો તરવૈયો હતો, એટલે એને શોખ છે સારું કરવાનું, એટલે ખૂબ શુભેચ્છા અને ખૂબ આવા જે પત્રકાર તરીકે આવા માણસો એને ખૂબ એને સપોર્ટ આપો. સાચા માણસ રાજકારણમાં સાચા માણસ જોઈએ, પત્રકારમાં સાચા માણસ જોઈએ છે, અધિકારીમાં સાચા માણસ જોઈએ તો જ દેશનું ભલું થશે.
મોરબી અપડેટને 8 વર્ષ પૂર્ણ થાય ત્યારે ખૂબ ખૂબ હું એને શુભેચ્છા આપું છું. અને મોરબી અપડેટે ખૂબ સારી એવી મોરબીની પ્રજાને સમસ્યાઓ હોય, નાના મોટા પ્રશ્નો હોય કે વિકાસના કામ હોય ત્યારે અમારે ધ્યાને મૂકી, સરકારને ધ્યાને મૂકી, અધિકારીઓને ધ્યાને મૂકી ઉજાગર કરવા માટે ખૂબ જ સારી રીતે એમાં આગળ વધી રહ્યા છે. ત્યારે અને 9મા વર્ષમાં જે પ્રવેશ કરી રહ્યા છે એમને ખૂબ જ આગળ પ્રગતિ નીવડે એવી શુભકામના પાઠવું છું.
મોરબી અપડેટ અમારા દિલીપભાઈની સરસ મજાનું ચેનલ છે અને મારું પણ ઘણું કવરેજ, મારો ઇન્ટરવ્યૂ ખૂબ બધું બતાવી ચૂક્યા છે. એટલે મારા માટે મોરબીમાં શું થઈ રહ્યું છે એની એક જીવંત કનેક્શન હોય તો એ મોરબી અપડેટ છે, કારણ કે દિલીપભાઈ મને મેસેજ મોકલા કરે. તો મોરબી અપડેટને, એના ચાહકોને, એની સાથે જોડાયેલા એના દર્શકોને અને અમારા દિલીપભાઈ અને એમની આખી ટીમને મારા તરફથી, જય વસાવડા તરફથી હૃદયપૂર્વકની શુભકામનાઓ. 8 વર્ષ તો પૂરા થયા, આપણે 8થી અટકવાનું નથી, આનાથી વધારે વધારે નવા સિદ્ધિ શિખરો સર કરવાના છે.